ભાવનગર વિઠ્ઠલવાડી વિસ્તારમાં હીરાની ઓફિસમાં આગ લાગી. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલ હરિદર્શન નામની હીરાની ઓફિસમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. ત્રીજા માળે અચાનક જ આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા.
હા, પાઇપ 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 કાઢો.
હા, ઉપર છે તે ત્રીજા માળે.
અમે અંદર હતા ભાઈ. લાઈટ.
બોલો ને.
આપણે.